ભાવનગર જિલ્લાના ત્રાપજ ગામ પાસે શરૂ વરસાદે ડામર રોડનું કામ શરૂ. ત્રાપજ ગામથી અલંગને જોડતો સર્વિસ રોડ શરૂ વરસાદે બનાવવામાં આવી રહ્યો છે. નેશનલ હાઇવેના કામ કરતા કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી. શરૂ વરસાદે ડામર રોડનું કામ શરૂ રાખવામાં આવતા લોકોમાં આશ્ચર્ય. નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીએ અંગે બોલવાનું ટાળ્યું હોવાનું સામે આવી રહ્યું છે.